નવી સરકાર ભારતની જે મોદી સરકાર બની એમાં જે નવું મંત્રીમંડળ, કેબિનેટ મંત્રીઓ જાહેર કરી દીધા છે, કોને કયું ખાતું આપ્યું. તો આપણે આજના વિડીયોમાં ભારતનું જે નવું મંત્રીમંડળનું લિસ્ટ છે, કોને કયું ખાતું સોંપાયું તેના વિશે આપણે જોઈશું. મિત્રો, વિડીયો પૂરો જોજો, કારણ કે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે આમાંથી 1-2 માર્કનો પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. અને હા મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. ચલો તો મિત્રો, આ રહ્યું આપણું ભારત સરકારના કેન્દ્રીય મંત્રીમંડળની યાદી. આમાં જે આ સાઈડ મંત્રીઓના નામ છે અને આ સાઈડ તેમને કયું ખાતું ફાળવવામાં આવેલ છે. તો આપણા વડાપ્રધાન ફર્સ્ટ શ્રી નરેન્દ્રભાઈ મોદી, માનનીય વડાપ્રધાન શ્રી, એમને વડાપ્રધાન પદની સાથે પર્સનલ, જન ફરિયાદ અને પેન્શન, પરમાણુ ઉર્જા, અંતરિક્ષ મંત્રાલય, આ સિવાય તે દરેક મંત્રાલય જે ફાળવવામાં આવ્યા નથી. સેકન્ડમાં રાજનાથસિંહ કેબિનેટ મંત્રી, તેમને સંરક્ષણ મંત્રાલય આપવામાં આવેલું છે. શ્રી અમિત શાહ કેબિનેટ મંત્રી, તેમને ગૃહ મંત્રાલય આપવામાં આવેલ છે. પછી છે નીતિન ગડકરી, તેમને માર્ગ પરિવહન રાજમાર્ગ મંત્રાલય, લઘુ મધ્યમ ઉદ્યોગ મંત્રાલય આપવામાં આવેલ છે. પછી છે શ્રી સદાનંદ ગૌડા, તેમને કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રાલય આપવામાં આવેલ છે. નેક્સ્ટ છે શ્રીમતી નિર્મલા સીતારમણ, તેમને નાણાં અને કોર્પોરેટ એફર્સ મંત્રાલય આપવામાં આવેલ છે. તો અરુણ જેટલી જે બીમાર હોવાથી તેમને નાણાં મંત્રાલયનું જે તેમનું હતું તેના બદલે હવે શ્રીમતી નિર્મલા સીતારામને આપવામાં આવેલ છે. શ્રી રામવિલાસ પાસવાન, તેમને ખાદ્ય સાર્વજનિક વિતરણ મંત્રાલય આપવામાં આવેલ છે. પછી શ્રી નરેન્દ્રસિંહ તોમર, તેમને કૃષિ અને ખેડૂત કલ્યાણ, ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ. રવિશંકર પ્રસાદ, તેમને કાયદો અને ન્યાય, કોમ્યુનિકેશન, ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી. શ્રીમતી હરસિમરત કૌર બાદલ, તેમને ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ મંત્રાલય. શ્રી થાવરચંદ ગેહલોત, તેમને સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય આપવામાં આવેલ છે. શ્રી એસ જયશંકર, તેમને વિદેશ મંત્રાલય આપવામાં આવેલ છે. શ્રી રમેશ પોખરિયાલ નિશંક કેબિનેટ મંત્રી, તેમને માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય તેમને આપવામાં આવેલ છે. શ્રી અર્જુન મુંડા કેબિનેટ મંત્રી, આદિવાસી બાબતોનું મંત્રાલય તેમને આપવામાં આવેલ છે. અને પછી શ્રીમતી સ્મૃતિ ઈરાની કેબિનેટ મંત્રી, તેમને મહિલા અને બાળ વિકાસ અને કાપડ મંત્રાલય તેમને આપવામાં આવેલ છે.
નેક્સ્ટ, શ્રી ડૉક્ટર હર્ષવર્ધન, કેબિનેટ મંત્રી, તેમને સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ, સાયન્સ એન્ડ ટેકનોલોજી અને ભૂવિજ્ઞાનને લગતું ખાતું આપવામાં આવેલ છે. શ્રી પ્રકાશ જાવડેકર, તેમને પર્યાવરણ, વન, વાયુ પરિવર્તન, માહિતી અને પ્રસારણ ખાતું આપવામાં આવેલ છે. શ્રી પિયુષ ગોયલ, કેબિનેટ મંત્રી, તેમને રેલવે, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય આપવામાં આવેલ છે. શ્રી ધર્મેન્દ્ર પ્રધાન, તેમને ઓઇલ એન્ડ ગેસ, સ્ટીલ મંત્રાલય આપવામાં આવેલ છે. શ્રી મુખ્તાર અબ્બાસ નકવી, કેબિનેટ મંત્રી, તેમને લઘુમતી બાબતોનું મંત્રાલય આપવામાં આવેલ છે. શ્રી પ્રહલાદ જોશી, કેબિનેટ મંત્રી, તેમને સંસદીય બાબત અને કોલસા અને ખાણ મંત્રાલય તેમને આપવામાં આવેલ છે. શ્રી મહેન્દ્રનાથ પાંડે, કેબિનેટ મંત્રી, તેમને સ્કિલ ડેવલપમેન્ટ મંત્રાલય, ઉદ્યોગ સાહસિકતા આપવામાં આવેલ છે. શ્રી અરવિંદ સાવંત, કેબિનેટ મંત્રી, તેમને ભારે ઉદ્યોગ અને સાર્વજનિક ઉદ્યમ મંત્રાલય આપવામાં આવેલ છે. શ્રી ગિરિરાજસિંહ, કેબિનેટ મંત્રી, તેમને પશુપાલન, ડેરી અને મત્સ્યપાલન મંત્રાલય આપવામાં આવેલ છે. નેક્સ્ટ છે શ્રી ગજેન્દ્રસિંહ શેખાવત, કેબિનેટ મંત્રી, તેમને જળ શક્તિ મંત્રાલય આપવામાં આવેલ છે. તો આ હતા આપણા કેબિનેટ મંત્રીઓ. હવે માનનીય રાજ્યમંત્રીશ્રીઓ સ્વતંત્ર હવાલો કોણે આપવામાં આવેલ છે એ જોઈ લઈએ. તો શ્રી સંતોષ ગંગવાર, રાજ્યમંત્રી, સ્વતંત્ર હવાલો, શ્રમ અને રોજગાર મંત્રાલય. શ્રી રાવ ઇન્દ્રજીતસિંહ, રાજ્યમંત્રી, સ્ટેટિસ્ટિક્સ અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય અને આયોજન તેમને આપવામાં આવેલ છે. શ્રી શ્રીપદ નાઇક, રાજ્યમંત્રી, આયુર્વેદ, યોગા, નેચરોપેથી, યુનાની સિદ્ધ અને હોમિયોપેથી, આયુષ મંત્રાલય તથા સંરક્ષણ તેમને આપવામાં આવેલ છે. શ્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ, રાજ્યમંત્રી, સ્વતંત્ર હવાલો, પૂર્વોત્તર વિકાસ સ્વતંત્ર હવાલો, પીએમઓ, જનફરિયાદ અને પેન્શન, પરમાણુ ઉર્જા, અંતરિક્ષ મંત્રાલય રાજ્યમંત્રી તેમને આપવામાં આવે છે. શ્રી કિરણ રિજિજુ, રાજ્યમંત્રી, સ્વતંત્ર હવાલો, યુવા ખેલ, લઘુમતી બાબતોનો હવાલો તેમને આપવામાં આવેલ છે. અને શ્રી પ્રહલાદ સિંહ પટેલ, રાજ્યમંત્રી, સ્વતંત્ર હવાલો, સંસ્કૃતિ પર્યટન સ્વતંત્ર હવાલો તેમને આપવામાં આવેલ છે. શ્રી આર.કે. સિંહ, રાજ્યમંત્રી, સ્વતંત્ર હવાલો, તેમને વીજળી, નવીનીકરણ ઉર્જા, કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા તેમને આપવામાં આવેલ છે. શ્રી હરદીપસિંહ પુરી, રાજ્યમંત્રી, તેમને હાઉસિંગ અને શહેરી વિકાસ, નાગરિક ઉડ્ડયન મંત્રાલય, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય તેમને આપવામાં આવેલ છે.
શ્રી મનસુખ માંડવિયા, તેમને શિપિંગ, કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર્સનું તેમને આપવામાં આવેલ છે. માનનીય રાજ્યમંત્રીશ્રીઓ, તો રાજ્યમંત્રીશ્રીઓ શ્રી ફગ્ગનસિંહ કુલસ્તે રાજ્યમંત્રી, સ્ટીલ રાજ્યમંત્રી. શ્રી અશ્વિની ચૌબે રાજ્યમંત્રી, સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ રાજ્યમંત્રી. શ્રી અર્જુન રામ મેઘવાલ રાજ્યમંત્રી, સંસદીય કાર, ભારે ઉદ્યોગ અને સાર્વજનિક ઉદ્યમ રાજ્યમંત્રી. શ્રી જનરલ રિટાયર્ડ વીકે સિંહ રાજ્યમંત્રી, માર્ગ પરિવહન રાજમાર્ગ. શ્રી કૃષ્ણપાલ રાજ્યમંત્રી, સામાજિક ન્યાય અને સશક્તિકરણ. શ્રી દાનવે રાવ સાહેબ દાદારાવ, ઉપભોક્તા મામલે, ખાદ્ય અને સાર્વજનિક વિતરણ રાજ્ય મંત્રી. શ્રી શ્રીજી કિશન રેડ્ડી રાજ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી. શ્રી પુરુષોત્તમ રૂપાલા રાજ્યમંત્રી, કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રાલય રાજ્યમંત્રી. શ્રી રામદાસ આઠવલે, તેમને સામાજિક ન્યાય અને સશક્તિકરણ રાજ્યમંત્રી. શ્રી સાધ્વી નિરંજન જ્યોતિ રાજ્યમંત્રી, ગ્રામીણ વિકાસ રાજ્યમંત્રી. શ્રી બાબુલ સુપ્રિયો રાજ્યમંત્રી, પર્યાવરણ, વન, વાયુ પરિવર્તન રાજ્યમંત્રી. શ્રી રાજીવ કુમાર બલિયાન રાજ્યમંત્રી, પશુપાલન, ડેરી, મત્સ્યપાલન. શ્રી ગૌત્રે સંજય સમરાવ, માનવ સંસાધન વિકાસ, સંચાર અને ઇલેક્ટ્રોનિક સૂચના પ્રૌદ્યોગિક રાજ્યમંત્રી. શ્રી અનુરાગ ઠાકુર સિંહ, નાણાં અને કોર્પોરેટ બાબતો રાજ્યમંત્રી. શ્રી સુરેશ અંગાદી રેલવે. શ્રી નિત્યાનંદ રાય રાજ્યમંત્રી, ગૃહ. શ્રી રતનલાલ કટારિયા રાજ્યમંત્રી, જળશક્તિ અને સામાજિક ન્યાય સશક્તિકરણ રાજ્યમંત્રી. શ્રી વી મુરલીધરન રાજ્યમંત્રી, વિદેશ સંસદીય કાર્યના રાજ્યમંત્રી. શ્રીમતી રેણુકા સિંહ રાજ્યમંત્રી, આદિવાસી મામલે રાજ્યમંત્રી. શ્રી સોમપ્રકાશ રાજ્યમંત્રી, તો વાણિજ્ય અને ઉદ્યોગના રાજ્યમંત્રી. શ્રી રામેશ્વર તેલી, તો ખાદ્ય પ્રસંસ્કરણના રાજ્યમંત્રી. શ્રી પ્રતાપચંદ્ર સારંગી, સૂક્ષ્મ, લઘુ, મધ્યમ ઉદ્યોગ, પશુપાલન, ડેરી, મત્સ્યપાલનના રાજ્યમંત્રી. શ્રી કૈલાસ ચૌધરી, કૃષિ અને કિસાન કલ્યાણના રાજ્યમંત્રી. શ્રીમતી દેબોશ્રી ચૌધરી, મહિલા અને બાળ વિકાસના રાજ્યમંત્રી. તો મિત્રો, આ હતા આપણા નવા મોદી સરકારના કેબિનેટ મંત્રીઓ તેમજ રાજ્ય મંત્રીશ્રીઓ. અને હા મિત્રો, બીજી એક વાત, આપણી ચેનલ ઉપર રોજ એક વિડીયો મૂકવામાં આવે છે જે ગુજરાત ગવર્મેન્ટની વર્ગ 3ની ભરતી માટે ઉપયોગી હોય છે. એટલે મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપણી તૈયારીમાં પણ વધારો થઈ શકે.
તો ચલો મિત્રો, હવે કાલે તલાટીનું ટેસ્ટ પેપર નંબર 4 મૂકવાનું છે, તો કાલે નવા વીડિયો સાથે ફરીથી મળશું. જય હિન્દ, જય ભારત.